ઝઘડિયાની બિરલા સેલ્યુલોઝ કંપનીમાંથી અસંખ્ય કર્મચારીઓ અને કામદારોને છૂટા કરી દેવામાં આવતા અને કંપનીના દરવાજે નોટિસ લગાવી તાળા મારી દેવામાં આવતા કર્મચારીઓ બેરોજગાર થયા હતા.
ઝઘડિયા જીઆઈડીસીની બિરલા સેન્ચ્યુરી કંપનીના દરવાજે તાળા લટકાવવાના નિર્ણય કરવામાં આવતા કામદારો કંપનીના ગેટની બહાર એકત્ર થયા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. કંપનીએ આર્થિક નુકસાનના કારણે બે ડિસેમ્બરથી કંપની બંધ કરવાની દરવાજે નોટિસ લટકાવી દીધી હતી. દોઢ દાયકાથી વધુ સમયથી નોકરી કરતા કામદારોએ બેરોજગાર બનવાની ચિંતા વ્યક્ત કરી આ મામલે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિરલા સેન્ચ્યુરી કંપની કેટલાક સમયથી ઝઘડિયા ખાતે ઉત્પાદન કરતી આવી છે. હાલમાં કંપની તેનું ઉત્પાદન બંધ કરવા જઈ રહી છે. કંપની લાંબા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી છે તથા કેટલાક બાહ્ય બજારી કારણો તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપનીના દ્વારા ઉત્પાદન બંધ કરવાનું નક્કી કરી જાહેર કર્યું છે. ત્યારે આજે બીજી ડિસેમ્બરના રોજ કંપનીના ગેટ પર તાળા લટકાવી દેવામાં આવતા કામદારો બેરોજગાર બનતા કંપનીના ગેટ પર એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. જોકે ઘટનાને પગલે જીઆઈડીસી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કામદારો સાથે વાતચીત કરી હતી. આ બાબતે કંપનીના ફેક્ટરી મેનેજર દીપક ભટ્ટ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે કંપની છેલ્લા કેટલાક સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી હોય કંપની મેનેજમેન્ટ દ્વારા ઉત્પાદન ચાલુ રાખવા ફરજ પરના કામદારો, કર્મચારીઓ તથા સ્ટાફના સાથ સહકારથી તમામ પગલાં ભર્યા હતા. તેમ છતાં કેટલાક બાહ્ય બજારી કારણે તથા વૈશ્વિક ટેક્સટાઇલને લાગતી સમસ્યાઓના કારણે કંપની વધુને વધુ નુકસાનમાં જતી રહેલ છે. નાણાકીય નુકસાન ઉપરાંત પણ કંપની ઘણી મુશ્કેલીઓનો સામનો કરતી આવી છે, જેના કારણે કંપની બંધ કરવાની ફરજ પડી છે. જોકે આજના સમયમાં લોકો નોકરી માટે આમ તેમ ફાંફા મારી રહ્યા છે, ત્યારે એક કંપની બંધ થતાં ઘણા કામદારો બેરોજગાર બની ગયા છે. બીજી તરફ કંપનીના ગેટની બહાર વિરોધ કરી રહેલ કામદારોના જણાવ્યા પ્રમાણે તેમને આ મામલે કોઈ જાણકારી આપવામાં ન આવી હતી. ઓચિંતા તેઓ સવારે જ્યારે કંપની પર પહોંચ્યા ત્યારે તેમને કંપની બંધ અંગેની નોટિસ મળી હતી અને ગેટ ઉપર લાગેલ નોટિસથી તેઓ ઓચિંતા બેરોજગાર થયા હોવાની માહિતી તેમને મળી હતી. વધુમાં કામદારોના જણાવ્યા પ્રમાણે સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના અંગેની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કેટલાક લોકોએ લાભ લીધો હતો. જોકે કેટલાક લોકો ઓચિંતા બેરોજગાર બન્યા હોવાના પણ આક્ષેપ કર્યા હતા. ત્યારે હાલ તો તેઓને પુનઃ નોકરી મળે અથવા તો અન્ય કોઈક સ્થળે નોકરી મળે તેવી આશા સાથે તેઓ કંપનીના ગેટની બહાર વિરોધ કરવા માટે મજબૂર બન્યા છે.
मेरा नाम राजू वर्मा है। मैं बिरला सेंचुरी में पिछले दस साल से काम करता हूँ और मैं आज ड्यूटी आया तो मुझे यहाँ पे नोटिस लगा मिला कि कंपनी बंद है, लेकिन हमको सामने से अवगत नहीं कराया गया कि कंपनी में कि मतलब बंद करने वाला हूँ। सिर्फ स्वैच्छिक सेवानिवृत्ति का इन्होंने स्कीम लगा के रखा था कि जिसको बी आर एस का जो स्कीम का फ़ायदा लेना चाहे वो ले सकता है, लेकिन हम आज जब ड्यूटी आए तो हमको ऐसा नोटिस लगा मिला कि कंपनी बंद है और हमको सामने से आगाह नहीं किया गया कि ऐसा है। जबकि कंपनी बंद भी होती है, करती है, की जाती है तो हमको तीन महीने का नोटिस दिया जाता है कि भाई हम बंद कर रहे हैं, आपको जो करना है आप इस बीच में आप करिए, जो उसका आपको बातचीत करना है, जो करना, जो भी इसका निष्कर्ष निकालना निकाल सकते हैं। लेकिन ऐसा कुछ कंपनी ने किया नहीं और आज हमको आके ऐसा मना किया गया।
अभी आप आगे क्या करने वाले हो?
आगे तो सर मैं इनसे रिक्वेस्ट करेंगे हमको नौकरी हमको मिले, नहीं तो फिर हम आगे मतलब जाएंगे जो हमको मतलब उचित लगेगा कोर्ट में, हाँ जो नियम कानून से होगा हम वही करेंगे, अदर कुछ हम नहीं करेंगे।
कायदे से जो होगा वही करेंगे।
और अभी अभी तक तो इन्होंने जो भी कंपनी में काम करवाया, कंपनी बंद होने के बाद इन्होंने जो काम किया हम वो काम करते थे, ये नहीं मना करते कि हम ये नहीं करेंगे, नहीं, जो भी इन्होंने काम हमको बोला वो हम काम करते गए और कर भी रहे थे अभी तक।
हमारी रोजगारी वापस मिले।
નમસ્કાર, અમે બિરલા સેન્ચુરીના વર્કર છે. આજે અમોને ગેટની અંદર જવા દેતા નથી, ક્લોઝર નોટિસ મારી દીધી છે. અમોને આજે બેરોજગાર કરી દીધા છે ને અંદર કોન્ટ્રાક્ટના માણસોથી કામ કરાવે છે. અંદરની હવા પાણી બધું ચાલુ છે બિરલા સેન્ચુરીમાં, ને બીજા ગેટેથી બધાને અંદર લઈ જાય છે.
બિરલા સેન્ચુરી
તો અમારી માંગ છે કે અમોને પણ અંદર જવા દે, અમે બે બેરોજગાર થઈ ગયા છે.
તમારે નોટિસ બોટિસ આપેલી ખરી?
નોટિસ અમોને આજે ગેટ પર મારી છે. અમે જ્યારે અહીં ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે અમે ગેટ પર નોટિસ જોઈ. અમોને કોઈ આગળ અમોને કોઈ જાણ કરેલી નથી ને અમારા ખાતામાં એ લોકોએ વગર પૂછીએ પૈસા નાખી દીધા છે, એની અમોને કોઈ જાણ નથી.
તમે હમણાં સવારે આવ્યા હતા, પૂછ્યું તો શું કીધું તમને?
એ પૈસાનો બી અમે અસ્વીકાર કરીએ છીએ.
તમે સવારે આવ્યા તો તમને પૂછ્યું કે શું કીધું એમને?
હા, એ કે કંપની બંધ છે, આજે આજથી કંપની ક્લોઝ થઈ ગઈ છે.
નોટિસ બોટિસ આપેલી ખરી?
હા, નોટિસ બોર્ડ પર મારેલી છે.
તમને મળેલી ખરી?
ના, અમોને નથી મળી. અમોને આજે નોટિસની નકલ હમણાં સવારે આઠ વાગે આપી.
બિરલા સેન્ચુરી ઝઘડિયા. બિરલા સેન્ચુરીની શરૂઆત બે હજાર આઠથી થઈ. એનું ઉદ્ઘાટન તે સમયના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. બે આ પ્લા કંપનીની અંદર ત્રણ ત્રણ પ્લાન્ટ છે, સ્પિનિંગ, વિવિંગ અને પ્રોસેસ. એમાં બે હજાર ત્રેવીસની અંદર સ્પિનિંગ અને વિવિંગ વ્યાસની સ્કીમ લાવી બંધ કરવામાં આવ્યા હતા અને પ્રોસેસની અંદર હાલમાં એક સવાસોની આજુબાજુ માણસ હતા, એમાંથી ઘણા વ્યાસની સ્કીમ લઈને લીધી છે અને જે એંસી માણસો છે હાલમાં તેના ખાતામાં પૈસા નાખી બેરોજ બેરોજગાર કર્યા છે આજે.
તમને નોટિસ બોટિસ આપેલી ખરી કોઈ?
ના ના, અમને કોઈ જાણ કરવામાં આવી નથી.
કે આ તારીખે કંપની બંધ થવાની છે?
ના ના, કોઈ જાણ કરવામાં નથી આવી અમને.
તો તમારી માગણી શું છે?
અમે આ અમારી નોકરી માટે જ અમે બેઠેલા છે, પૈસા માટે નથી બેઠા.
તો તમે ફર્સ્ટ શિફ્ટમાં આવ્યા ત્યારે તમને ખબર પડે કે આ કંપની બંધ થઈ ગઈ છે?
ફર્સ્ટ આવ્યા ત્યારે અમને ખબર પડી કે કંપની બંધ છે,
મેનેજર સાહેબ કે બંધ.
એવું તમને નોટિસ નહીં આપી?
બહાર નોટિસ મારી છે ત્યારે ખબર પડી. ના ના ના, બિલકુલ જાણ કરવામાં નથી આવી.
એવું છે. તો તમારે આને કેટલા દિવસથી તમને આવું ખબર હતી કે પહેલાં કે બંધ થવાની છે એવું?
ના ના, કોઈ
ના ના ના, કોઈ
અમોને કોઈ જાણ જ નથી.
જાણ નથી.
જાણ જ નથી.
એવું છે.
હા.
ઓકે.
નમસ્કાર. બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતાં અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે ને ભવિષ્યમાં આ આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું એની અમે માહિતી આપીએ છીએ.
આજે ઓગણએંસી કર્મચારીઓ બહાર છે, એને તમે શું મેસેજ આપશો?
અમે અમને એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે, પણ અમે એ બાબતમાં અમે સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.